નમસ્કાર મિત્રો, પરિવારજનો અને વડીલો, આપના ચરણોમાં નમન. હું આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું શ્રીમદ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાય ગુજરાતીમાં અને તે પણ સંવાદ સાથે. આજનો આપનો ભગવદ્ ગીતાનો છઠ્ઠો અધ્યાય આત્મસંયમ યોગ. તો ચલો શરૂ કરીએ. અધ્યાય છ આત્મસંયમ યોગ. પાંચમા અધ્યાયના આરંભમાં અર્જુને કર્મસન્યાસ તથા કર્મયોગ એ બંનેમાં કયું સાધન ચોક્કસ કલ્યાણકારી છે એ જણાવવા ભગવાનને પ્રાર્થના કરી છે. ત્યારે ભગવાને બંને સાધનોને કલ્યાણકારી બતાવ્યા અને ફળમાંથી બંનેની સમાનતા છતાં સાધનામાં સુગમતા હોવાથી કર્મસન્યાસ કરતાં કર્મયોગને શ્રેષ્ઠ સિદ્ધ કરી. પછી તે બંને સાધનોનું સ્વરૂપ, તેની વિધિ અને તેનું ફળ સારી રીતે જણાવ્યું. વળી એ બંને માટે અતિ ઉપયોગી અને મુખ્ય ઉપાય સમજી સંક્ષેપમાં ધ્યાન યોગનું પણ વર્ણન કર્યું. પરંતુ એ બંનેમાંથી કયું સાધન કરવું એ વાત સ્પષ્ટ રીતે અર્જુનને નહીં સમજાયાથી તેમજ ધ્યાન યોગનું અંગ પ્રગત્ય સહિત સંપૂર્ણ વર્ણન ન થવાથી ધ્યાન યોગનું અંગો સહિત વિસ્તૃત વર્ણન કરવા આ છઠ્ઠા અધ્યાયનો આરંભ કરે છે. તેમાં પ્રથમ ભક્તિયુક્ત કર્મયોગમાં પ્રવૃત્ત કરવા ભગવાન શ્રી કૃષ્ણ કર્મયોગની પ્રશંસા કરે છે. ત્યારે ભગવાન કહે છે, જે મનુષ્ય કર્મફળનો આશ્ચર્ય ન કરી કર્તવ્ય કર્મ કરે છે તે સંન્યાસી અને યોગી છે. પણ અગ્નિરહિત એટલે કર્તવ્ય કર્મનો ત્યાગ કરનારો અને નિષ્ક્રિય થઈ બેસી રહેનાર સંન્યાસી કે યોગી નથી. હે પાંડુપુત્ર, જેને સંન્યાસ કહે છે તેને તું યોગ જાણ, કેમ કે જેને સંકલ્પો છોડ્યા ન હોય એવો કોઈ મનુષ્ય યોગી થતો નથી. યોગમાં પ્રવેશ કરવા ઈચ્છતા સંયમી માટે અનાસક્તિપૂર્વક કર્મ કરવા એ સાધન છે અને યોગમાં પ્રવેશ કરી દીધા પછી તેને માટે સમ એ તેને યોગારૂઢ સ્થિતિમાં સ્થિર કરનાર સાધન છે. જ્યારે મનુષ્ય ઇન્દ્રિયોના વિષયોમાં અને કર્મોમાં આસક્ત થતો નથી તથા સર્વ સંકલ્પોનો ત્યાગ કરે છે ત્યારે તે યોગરૂઢ કહેવાય છે. મનુષ્યએ આત્મા વડે શરીર, મન, ઇન્દ્રિયોના સંયમ દ્વારા આત્માનો ઉદ્ધાર કરવો, પણ તે અધોગતિએ ન લઈ જવો. આ રીતે આત્માનો ઉદ્ધાર અને અધોગતિ કરવા દ્વારા મનુષ્ય પોતે જ પોતાનું બધું અને પોતે જ પોતાનો શત્રુ છે. જેણે આત્માના બળથી મનને જીત્યું છે તે જ પોતાનું બધું છે. જેણે આત્માના બળથી મનને જીત્યું નથી તે પોતાના પ્રત્યે શત્રુ થઈને વર્તે છે. ઠંડી અને ગરમી, સુખ અને દુઃખ તથા માન અપમાનમાં જે મન તથા ઇન્દ્રિયોને જીતીને અત્યંત શાંત રહે છે તેને પરમાત્માનો અનુભવ થાય છે. જ્ઞાન અને વિજ્ઞાન વડે તૃપ્ત આત્માવાળો, વિકાર રહિત, જીતેન્દ્રિય અને માટીનું ઢેફું, પથ્થર તથા સોનાને સમાન ગણતો યોગી યુક્ત યોગ સિદ્ધ કહેવાય છે. સુહૃદ, મિત્રો, શત્રુ, તટસ્થ, મધ્યસ્થ, દ્વેષપાત્ર, બંધુઓ, સજ્જનો અને પાપીઓમાં પણ સમબુદ્ધિવાળો મનુષ્ય શ્રેષ્ઠ છે. યોગીએ એકાંતમાં એકલા રહીને ચિત્તને તથા શરીરને વશ કરી આશારહિત તથા પરિગ્રહરહિત થઈને અંતઃકરણને સદા યોગાભ્યાસમાં જોડવું. પવિત્ર સ્થાનમાં અતિ ઊંચું નહીં અને અતિ નીચું નહીં એવું દર્ભ, મૃગચર્મ તથા વસ્ત્ર એવા કર્મવાળું પોતાનું સ્થિર આસન સ્થાપી તે આસન પર બેસી મનને એકાગ્ર કરી ચિત્ત અને ઇન્દ્રિયોની ક્રિયાઓને વશ કરી અંતઃકરણની શુદ્ધિ માટે યોગાભ્યાસ કરવો.
દેહ, મસ્તક અને ડોકના સીધા તથા અચળ રાખી સ્થિર થઈ દિશાઓને ન જોતા નાસિકાનો અગ્રભાગ જોઈને અતિ શાંત ચિત્તવાળા યોગીએ નિર્ભય થઈ બ્રહ્મચર્ય વ્રતમાં રહી મન વશ કરી મારામાં ચિત્ત લગાડી મારા પરાયણ અને સમાધિસ્થ બેસવું. એમ અંતઃકરણને નિત્ય યોગમાં જોડતો અને વશ થયેલો મનવાળો યોગી મારામાં રહેલી મોક્ષરૂપ પરમ નિષ્ઠાવાળી શાંતિ પામે છે. હે અર્જુન, બહુ ખાનારને, કેવળ નહીં ખાનારને, બહુ ઊંઘવાના સ્વભાવવાળાને તેમજ કેવળ જાગનારને યોગ સિદ્ધ થતો નથી. પણ યોગ આહાર વિહારવાળાને, કર્મોના યોગ્ય ચેષ્ટાવાળાને તથા યોગ્ય ઊંઘનાર જાગનારને દુઃખનાશક યોગ સિદ્ધ કહેવાય છે. જ્યારે વશ થયેલું ચિત્ત આત્મામાં જ સારી રીતે સ્થિર રહે છે અને સર્વ કામનાઓથી નિસ્પૃહ થાય છે ત્યારે મનુષ્ય યુક્ત યોગી કહેવાય છે. જેમ વાયુ રહિત સ્થાનમાં રહેલો દીવો ડોલતો નથી તેમ સમાધિનિષ્ઠ યોગીનું મન ડગતું નથી. આત્માને યોગમાં જોડતા યોગીના વશ થયેલા ચિત્તની આવી જ ઉપમા કહી છે. યોગ સેવનથી વશ થયેલું ચિત્ત જે અવસ્થામાં આનંદ પામે છે અને અંતઃકરણ વડે આત્માને જોતો જે આત્મા જ સંતોષ પામે છે, વળી અતિનિંદ્રિય અને બુદ્ધિગ્રાહ્ય જે અંતઃસુખ પામે છે તેને જે અવસ્થામાં અનુભવે છે, તેમજ જેમાં રહીને આ યોગી તત્વથી ચલિત થતો જ નથી અને જેને પામીને બીજા લાભને તેથી અધિક માનતો જ નથી તથા જેમાં રહીને મોટા દુઃખથી પણ ચલિત કરાતો નથી તે દુઃખ સંયોગને અભાવને યોગ નામે જાણવો. તે યોગનો નહીં કંટાળેલા ચિત્તથી નિશ્ચયપૂર્વક અભ્યાસ કરવો. સંકલ્પોથી ઉત્પન્ન થતી સર્વ કામનાઓને સંપૂર્ણ ત્યજી ઇન્દ્રિયોના સમૂહને મન વડે જ સર્વ તરફથી વશ કરી બુદ્ધિ વડે ધીમે ધીમે વિષયોથી અટકવું અને મનને આત્મામાં સારી રીતે સ્થિર કરી કંઈ પણ ચિંતનવું નહીં. ચંચળ તથા અસ્થિર મન જે જે કારણથી બહાર નીકળી જાય તે તે કારણથી તેને રોકી આત્માને જ વશ કરવું. કેમ કે અતિ શાંત મનવાળા, શાંત રજોગુણવાળા, પાપરહિત અને બ્રહ્મ થયેલા આ યોગીને ઉત્તમ સુખ પ્રાપ્ત થાય છે. એમ ચિત્તને સદા યોગનિષ્ઠ કરતો યોગી પાપરહિત થઈ સહેલાઈથી પરબ્રહ્મના અનુરૂપ અને અનંત સુખનો અનુભવ કરે છે. યોગયુક્ત અંતઃકરણવાળો અને બધે સમદૃષ્ટિવાળો યોગી બધા પ્રાણીઓમાં પોતાને અને પોતામાં બધા પ્રાણીઓ રહેલા જુએ છે. જે મને બધે જુએ છે અને બધું મારામાં જુએ છે તેને હું અદ્રશ્ય રહેતો નથી અને તે મને અદ્રશ્ય રહેતો નથી. એકપણાનો આશ્રય કરી જે યોગી સર્વભૂતોમાં રહેલા મને ભજે છે તે સર્વ પ્રકારે વર્તે તો પણ મારામાં વર્તે છે. હે અર્જુન, જે સર્વ પ્રાણીઓમાં પોતાની પેઠે સુખ અથવા દુઃખને સમાન જુએ છે તે યોગીને મેં શ્રેષ્ઠ માન્યો છે. ત્યારે અર્જુન કહે છે, હે મધુસૂદન, જે આ યોગ સમભાવ રૂપે આપે કહ્યો તેની સ્થિતિ મનની ચંચળતાને લીધે હું સ્થિર જોતો નથી. કેમ કે હે કૃષ્ણ, મન ચંચળ, વિહવળ કરનાર, બળવાન અને દ્રઢ. મનનો નિગ્રહ વાયુની પેઠે હું અતિ દુષ્કર માનું છું. ત્યારે ભગવાન કહે છે, હે મહાબાહો, ખરેખર મનને ચંચળ અને વશ કરવું મુશ્કેલ છે, તો પણ હે કૌંતેય, અભ્યાસ અને વૈરાગ્ય વડે તે વશ કરાય છે.
જેણે મન વશ કર્યું નથી તેને યોગ દુર્લભ છે, પણ વશ કરેલા મનવાળો અને યત્ન કરેલો મનુષ્ય ઉપાયથી તેને પ્રાપ્ત કરી શકે છે, એવું મારું માનવું છે. ત્યારે અર્જુન કહે છે, હે મહાભાવ, શું તે યોગ અને ભોગથી ઉભય ભ્રષ્ટ થયેલો સાધક બ્રહ્મમાર્ગમાં મૂઠ થઈને છિન્ન ભિન્ન થયેલા વાદળની પેઠે નાશ તો નથી પામતો ને? ત્યારે હે કૃષ્ણ, મારે આ સંશયને સંપૂર્ણ છેદવા આપ યોગ્ય છો, કેમ કે આપ વિના બીજો આ સંશયને છેદનારો મળે તેમ મને નથી. ત્યારે ભગવાન કહે છે, હે પાર્થ, આ લોકમાં કે પરલોકમાં તેનો વિનાશ નથી જ, કેમ કે હે તાત, શુભ કર્મ કરનારો કોઈ મનુષ્ય દુર્ગતિ પામતો નથી. તે યોગભ્રષ્ટ મનુષ્ય પૂર્ણકર્મ કરનારોના લોકને પામી ઘણા વર્ષો સુધી ત્યાં રહી પછી પવિત્ર શ્રીમંતોને ઘેર જન્મે છે અથવા બુદ્ધિમાન યોગીઓના જ કુળમાં જન્મે છે. ખરેખર લોકમાં આવો જે આ જન્મ છે તે અતિ દુર્લભ છે. હે કુરુનંદન, આ જન્મમાં તેને પૂર્વ પૂર્વજન્મની યોગ સાધનાવાળી બુદ્ધિનો સંયોગ થાય છે અને ફરીથી યોગ સિદ્ધિને પ્રાપ્ત કરવા માટે તે આગળ પ્રયત્ન કરે છે. એ જ પૂર્વેના અભ્યાસને લીધે તે અવશ્ય યોગ પ્રત્યે ખેંચાય છે. આ યોગનો જિજ્ઞાસુ પણ શબ્દ બ્રહ્મને સકામ વૈદિક કર્મો કરનારની સ્થિતિને ઓળંગી જાય છે. કાળજીથી યત્ન કરતા પાપરહિત થયેલો તે યોગી અનેક જન્મે સિદ્ધ થયા પછી પણ પરમગતિ પામે છે. યોગી તપસ્વીઓથી અધિક, શાસ્ત્રજ્ઞાનીઓથી પણ અધિક અને અગ્નિહોત્રાદિથી કર્મ કરનારાઓથી પણ અધિક મનાયો છે. માટે હે અર્જુન, તું યોગી થા. સર્વ યોગીઓમાં પણ જે શ્રદ્ધાવાળો મારામાં જોડાયેલો અંતઃકરણ વડે મને ભજે છે તેને મેં શ્રેષ્ઠ યોગી માન્યો છે. આ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્રરૂપી શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે આત્મસંયમ યોગ નામનો છઠ્ઠો અધ્યાય અહીં સંપૂર્ણ થાય છે.